નાનોદરા ગામે આરોગ્ય ચકાસણી કેમ્પ યોજાયો હતો. બાવળા તાલુકાના નાનોદરા ગામે જિલ્લા પંચાયત, બીજે મેડિકલ કોલેજ અને યુએન મહેતા હોસ્પિટલના સહયોગથી આરોગ્ય ચકાસણી કેમ્પ યોજાયો હતો, જેમાં હૃદય રોગ, ચામડીના રોગ, હાડકાના રોગ, ડાયાબિટીસ સહિત 11 જેટલા રોગની આરોગ્યલક્ષી સેવાઓ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર, ટીએચઓના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા માર્ગદર્શન અને દવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કનુભાઈ પટેલ, ધારાસભ્ય સાણંદ, આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ, જિલ્લા સદસ્ય રમેશભાઈ મકવાણા, બાબુભાઈ અંબારામ કોડી પટેલ, નાનોદરા ગામના સરપંચ અને અગ્રણીઓ, આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો. Story report by Mahendra Makwana.
હું બાબુભાઈ અંબારામભાઈ કોળી પટેલ, ગામ નાનોદરા નો વતની છું. સરકાર દ્વારા નાનોદરા આરોગ્ય ચકાસણી કેમ્પ રાખવામાં આવ્યો હતો. આજુબાજુના ગામના લોકોએ મોટી સંખ્યામાં આરોગ્ય ચકાસણી કરી હતી. ચકાસણી કરી હૃદય રોગ, ચામડીના રોગ, હાડકાના રોગ, ડાયાબિટીસ સહિતના રોગ માટે બીજે મેડિકલ્સ તેમજ ન્યૂ એન મહેતા હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો દ્વારા તપાસ કરીને જરૂરી માર્ગદર્શન અને દવા આપી. આ કાર્યક્રમ જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ તાલુકા હેલ્થ ઓફિસર બાવળાના માર્ગદર્શન નીચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નાનોદરા કર્મચારીઓએ ભારે જહેમતથી આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુનીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.